હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. મિત્રો, આજે દેવભૂમિ દ્વારકામાં યોજાયેલ અને કહી શકાય કે જેના ઢોલના પડઘા આખા વિશ્વમાં પડ્યા એવા મહારાસ વિશ્વ રેકોર્ડ સાથે આહિરાણી બહેનોએ પૂરો કરેલ છે. તો ફરીવાર અખિલ ભારતીય આહિરાણી મહારાસની લાખ લાખ શુભકામનાઓ. મિત્રો, તમને જાણીને પણ નવાઈ લાગશે કે માત્ર 7 દિવસમાં જ એવું તો શું થયું કે મારે ફરીવાર દ્વારકા આવવું પડ્યું. મિત્રો, જ્યાં શ્રદ્ધાનો વિષય હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર રહેતી નથી. હવે વાત રહી મારી કે મને એવું તો શું લાગ્યું કે મારે માત્ર 7 દિવસમાં જ ફરીવાર દ્વારકા આવવું પડ્યું. તો મિત્રો, મેં મારી YouTube channel Shree Dwarkadhish Shyam Vlog 25 December 2023ના રોજ શરૂ કરી, એટલે કે દ્વારકા મહારાસ સમયે. આજે 3 મહિના પૂરા થયા છે. મારી યુટ્યુબ ચેનલમાં ધાર્મિક અને નેચરલ વિડીયો મૂકેલા છે, જે તમને ઇતિહાસ સાથે રૂબરૂ દર્શન કરાવ્યાની અનુભૂતિ કરાવશે. હું મારા પરિવાર સાથે દ્વારકા જવા 23 તારીખે સવારે નીકળ્યો, કારણ કે મારા મમ્મીનું આહિરાણી મહારાસમાં 24 તારીખનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. આટલા લાખોની સંખ્યામાં આહિર સમાજના લોકો તે દિવસે દ્વારકા જવા રવાના થયા હતા. પણ દ્વારકાધીશની બધા ઉપર એટલી કૃપા અને તનતોડ મહેનત કરતા મારા ભાઈઓની આ આહિરાણી મહારાસ આયોજનની સૂઝબૂઝથી અમે નંદ પરિસરમાં પહોંચી ગયા ત્યાં સુધી અમને ક્યાંય પણ ટ્રાફિક નડ્યો નહીં. મિત્રો, હવે વાત કરું તો તારીખ 23 ડિસેમ્બરના સવારે 9 વાગ્યે મેં મારી યુટ્યુબ ચેનલમાં એક વિડીયો અપલોડ કરેલ કે મહારાસમાં જતા બધા બહેનોએ આ 4 નિયમ સાંભળી લેવા. આ વિડીયો અપલોડ થતાની સાથે જ અમે દ્વારકા પહોંચ્યા તે પહેલાં આ વિડીયોની અંદર 30,000 વ્યૂ આવી ચૂકેલા હતા. મારી યુટ્યુબ ચેનલ પર એ વિડીયો એટલી સ્પીડથી ચાલતો હતો કે શ્રી દ્વારકાધીશ અને મારી સાથે સંકળાયેલા સર્વે લોકોના આશીર્વાદથી મેં જે ધાર્યું હતું તેના કરતાં પણ ઊંચા પ્લેટફોર્મ ઉપર મારી યુટ્યુબ ચેનલ માત્ર 24 કલાકમાં પહોંચી ગઈ. મિત્રો, આને શ્રી દ્વારકાધીશનો પરચો કહો કે ચમત્કાર કહો, પણ આ શ્યામ ઉપર આ શ્રી દ્વારકાધીશ ખૂબ જ મહેરબાન થયેલ છે. મિત્રો, મારે તો માગવું પણ નથી પડ્યું કે મને કાંઈ આપો. દ્વારકાધીશની કૃપાથી અમારો પરિવાર સર્વે રીતે સુખી સંપન્ન છે. બાકી જો કર્મની પીડા હોય તો એ ભોગવ્યા વગર છૂટકો નથી. મહારાસ બાદ ઘરે પાછા આવતા મારા દ્વારકાધીશથી છૂટા પડ્યાનો વિરહ મને અકળાવતો હતો. એટલે મિત્રો, હું પાછો મારા શ્રી દ્વારકાધીશના દર્શન કરવા માટે ફરીવાર દ્વારકા આવ્યો છું. મિત્રો, અત્યારે હું જગત મંદિર દ્વારકાધીશની નજીક જ બેઠેલો છું. મને અને મારા પરિવારને એટલો અલૌકિક આનંદ આવી રહ્યો છે કે આનું વર્ણન કરવું પણ અશક્ય છે. મારા બાપ શ્રી દ્વારકાધીશના દર્શન કરી ખૂબ જ શાંતિ મળેલ છે. દ્વારકાધીશ મંદિરમાં મોબાઈલ અને શૂટિંગ ઉપર પ્રતિબંધ હોય તો હું તમને દ્વારકાધીશની ધજાના દર્શન કરાવીશ.
અને માગો 10 અને આપે 20 એ મારો દ્વારકાધીશ. મિત્રો, જો તમે યુટ્યુબ ચેનલ બનાવવા માગતા હોય તો દરેક માટે એક પ્રેરણા છે કે કોઈ પણ કામમાં તમારી ધગશ હોય તો તમારી મહેનતથી તમને સફળતા અવશ્ય મળે છે. ઘણા લોકો કહે છે અને તમે સાંભળ્યું પણ હશે, યુટ્યુબની અંદર ન અવાય અને કેમેરાની સામે ન અવાય. તો એ દરેકને મારો સંદેશ છે કે તમે ક્વોલિટીવાળા વિડીયો અને કોઈ એક પ્લેટફોર્મ પકડીને આગળ વધો. કોઈ પણ જગ્યાએ વિડીયો ઉતારવામાં કોઈ પણ સંકોચ કે શરમ ન રાખવી જોઈએ. તમે કેમેરો લઈ વિડીયો બનાવતા હશો તો લોકો તમારી બે વાતો પણ કરશે, પણ મિત્રો, તમે કંઈક કરી બતાવવા માગતા હો તો યુટ્યુબ પ્લેટફોર્મ ખૂબ જ સારું છે. તમારી પોતાની પણ એક નવી પહેચાન અને નવા લોકો સાથે ઓળખાણ પણ મળે છે. તો મિત્રો, જ્યારે હું દ્વારકા મહારાસ પછી પાછો આવ્યો ત્યારે મારી ચેનલ મોનોટાઈઝ માટે તૈયાર હતી તથા જેની પ્રેરણાથી અને મારે પણ કંઈક નવું કરવાના શોખથી મેં યુટ્યુબ ચેનલ શરૂ કરી હતી. તેવા રમેશભાઈ બકોત્રા પાસે જઈ અને મારી યુટ્યુબ ચેનલની મોનોટાઈઝની પ્રોસેસ કરી. એકદમ શાંત સ્વભાવ તથા લાખો ફોલોવર સાથે પોતાની યુટ્યુબ ચેનલ રમેશ બકોત્રા અને રમેશ બકોત્રા વ્લોગ, એક ટેકનિકલ તથા એક નેચર વ્લોગની એવી બે ચેનલ પોતે ચલાવે છે અને પોતે પણ પોતાના વિડીયોમાં પણ દરેક યુટ્યુબરને સંદેશ આપે છે કે તેઓ જે પણ કંઈ છે તે આ યુટ્યુબ થકી જ છે. તો મહારાસ પછી તરત તેમના હાથે જ મારી ચેનલના મોનોટાઈઝના શ્રી ગણેશ કરેલ છે અને આજની તારીખે મારી યુટ્યુબ ચેનલ માત્ર 3 મહિનામાં જ એક નવા બિઝનેસ અને કમાણીના પ્લેટફોર્મ ઉપર પહોંચી ગઈ છે અને કમાણી પણ શરૂ થઈ ગઈ છે. બીજું કે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ હોય કે બીજાની, તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દરેક વ્યક્તિ એવું માને છે કે સબસ્ક્રાઈબ કરવાથી યુટ્યુબરને ખૂબ જ કમાણી થાય છે. તો મિત્રો, એવું કંઈ નથી, પણ તમારા સબસ્ક્રાઈબ કરવાથી તમારા કોન્ટેક્ટ લિસ્ટમાં દરેકને આ યુટ્યુબ ચેનલ વિડીયો દેખાશે. એટલે દરેક વ્યક્તિ પોતાની પસંદગી મુજબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા મારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam વ્લોગને કાયમી એક નવા પ્લેટફોર્મ ઉપર પહોંચાડવામાં સહકાર આપવા બદલ હું આપ સર્વેનો ખૂબ આભારી છું. મિત્રો, કાયમ આવો જ સહકાર આપતા રહેજો અને અમારી યુટ્યુબ ચેનલના સંગાથે પૂરા ઇતિહાસ સાથે સર્વે દેવી દેવતાઓના દિવ્ય દર્શન કરતા રહેજો. તો હવે મિત્રો, આપણે દ્વારકાધીશના મંદિર તરફ પ્રયાણ કરીએ. આપણે 56 સીડી છે ત્યાંથી આપણે ચડશું. આ જગત મંદિર દ્વારકાધીશના મંદિરની અંદર શૂટિંગ કરવાની તો મનાઈ છે, પણ મંદિરની અંદર એક લાઈવ કેમેરો ચાલે છે, તો હું તમને તેના થ્રુ દર્શન કરાવીશ. તો મિત્રો, આ છે 56 સીડી અને અહીંયાથી દ્વારકાધીશના મંદિરની અંદર જવાય છે. આમ તો મંદિરમાં જવા માટે બે રસ્તા છે, એક ઉપરની બાજુથી અને એક નીચેની બાજુથી. તો મિત્રો, 56 સીડી જે છે એ નીચેની બાજુ આવેલી છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, પપ્પા, ફઈ, મમ્મી, મામા તેમજ બીજા અન્ય ઘરના પરિવારના સભ્યો પણ અહીંયા આવેલા છે. તો સૌપ્રથમ આપણે પહેલાં દ્વારકાધીશની ધજાના દર્શન કરીશું અને અંદર જઈશું.
અત્યારે સમય 8:30 વાગ્યા છે અને 9:30 સૌપ્રથમ દ્વારકાધીશની ધજા ચડશે, ત્યારબાદ પ્રવાસીઓ તેમજ દર્શનાર્થીઓને અંદર જવા દેવામાં આવશે. મિત્રો, દ્વારકાધીશને દિવસ દરમિયાન 5 વાર ધજા ચડાવવામાં આવે છે. મિત્રો, અહીં 56 સીડીની સામે મંદિર પણ આવેલું છે, તેમજ આજુબાજુમાં પણ ઘણા મંદિરો આવેલા છે. તો મિત્રો, હવે હું તમને દ્વારકાધીશની ધજાના દર્શન તેમજ દ્વારકાધીશના લાઈવ દર્શન પણ કરાવું છું.
હવે આપણે દર્શન કરી ફરી પાછા સમાજે આવી ગયા છીએ. મિત્રો, અહીંયા સમાજની દરેક બારીએથી જોશો તો તમને દ્વારકાધીશના મંદિરના દર્શન અવશ્ય થશે. આ એક સમાજ જ નહીં, પરંતુ તમે બીજી કોઈ પણ હોટલમાં તમે રોકાવ તો તેની બારી અથવા દરવાજેથી તમને શ્રી દ્વારકાધીશ ભગવાનના મંદિરના દર્શન તો જરૂરથી થઈ શકશે. અત્યારે હું સમાજના ઉપરના માળે આવેલો છું. મિત્રો, આ અમારો અખિલ ભારતીય મછોયા આહિર સમાજ છે, જે ખૂબ જ વિશાળ છે. આ સમાજની અંદર જનરલ રૂમ આવેલો છે, તેમજ એસી અને નોન એસી પ્રાઇવેટ રૂમ પણ આવેલા છે, જે તમે અહીં આવી અને બુકિંગ કરાવી શકો છો તેમજ અહીં રહી શકો છો. અમારા આ આહિર સમાજની અંદર સવારે નાસ્તાથી લઈ બે ટાઈમના જમવા સુધીની સંપૂર્ણ વ્યવસ્થા આવેલી છે. જો તમે દ્વારકાધીશના દર્શન કરવા માટે આવ્યા હોય તો મિત્રો, આ આહિર સમાજની વિઝિટ જરૂરથી કરજો. આપણા આ સમાજની અંદર જિલ્લા વાઇઝ જે પ્રમાણે મહારાષ્ટ્રના ઉતારા નક્કી કરેલા હતા તે પ્રમાણે મહારાષ્ટ્રની બહેનોનો ઉતારો પણ અહીંયા રાખેલો હતો. અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam Vlogsને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.